નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અમદાવાદ વસ્ત્રાપુર વિસ્તારમાં આવેલ હિમાલયા મોલમાં T.R.P ગેમ ઝોન જેવો અગ્નિકાંડ થાય તો નવાઈની વાત નથી. આખા ગુજરાતમાં અત્યારે ફાયરની N.O.C વગરના મોલ તથા ગેમ ઝોન બંધ કરાવવાના આદેશ સરકાર તરફથી આપવામાં આવેલા છે, ત્યારે સરકારના આદેશો ઘોળીને પી જનારા કોન્ટ્રાક્ટર ઉપર કોણ પગલાં લેશે? હજુ થોડા સમય પહેલા જ એક નાની ભૂલના કારણે રાજકોટમાં આવેલ T.R.P ગેમ ઝોનમાં આગ લાગી હતી. તેમાં 28 લોકો જીવતા આગમાં હોમાઈ ગયા હતા. ત્યારે આવી જ રીતે અત્યારે અમદાવાદના હિમાલયા મોલમાં કોઈપણ જાતના ફાયર સેફટીનું ધ્યાન રાખ્યા વિના પાર્કિંગના અંદર વેલ્ડિંગનું કામકાજ લોકો કરતા નજરે પડ્યા છે. પબ્લિક પ્લેસ ગણાતા હિમાલયા મોલમાં જો કદાચ આ વેલ્ડિંગના કામકાજ કરતા સમયે કોઈ દુર્ઘટના ઘટે તો કોઈ મોટી જાનહાનિ થાય તો આના માટે જવાબદાર કોણ? શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને ફાયર વિભાગ પણ રાજકોટ જેવો મોટો અગ્નિકાંડ અમદાવાદમાં બને તેની રાહ જોઈ રહ્યા છે કે શું? આ અહેવાલ પ્રસિદ્ધ થયા બાદ પબ્લિક સાથે મોતનો ખેલ ખેલી રહેલા કોન્ટ્રાક્ટર પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શું પગલાં લેવામાં આવે છે તે હવે જોવાનો વિષય છે. સંવાદદાતા રોનક, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ. આવા જ અવનવા સમાચાર માટે જોતા રહો EYE NEWS 7 Gujarati, હરમેશ સત્યની સાથે.